જ્યારે થાય છે બુધવાર અને અષ્ટમી તિથિનો સંયોગ, ત્યારે રચાય છે બુદ્ધાષ્ટમીની પવિત્ર તિથિનો યોગ. આ દિવસે વ્રત કરવાનો રહેલો છે મહિમા. સાથે સાથે જો આપના પરિવારમાં માંગલિક કાર્યોમાં વિઘ્ન આવતા હોય તો કયા કરવા શાસ્ત્રીય ઉપાય, જાણીશું આજની ખાસ વાતમાં. જણાવશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે છે અષ્ટમી અને બુધવાર, એટલે બુધાષ્ટમીનો દિવસ અને એમાંય પાછું નવરાત્રિ ચાલે છે, અષાઢી નવરાત્રિ, અને એમાં બુધાષ્ટમીનો દિવસ, એટલે આજનો દિવસ દેવી ઉપાસના માટે સુંદર કહેવામાં આવે છે. માતાજીની તિથિ કઈ? તો અષ્ટમ્યામ ચમ ચતુર્દશ્યામ નવમ્યામ ચૈક ચેતસ. એકમ હોય, આઠમ હોય, નોમ હોય અથવા ચૌદસ હોય, એ માતાજીની તિથિ ગણવામાં આવે છે. એકમ, આઠમ, નોમ અને ચૌદસ. અને એમાંય પાછું આજે અષાઢી મહિનો, અજવાળિયાનો પક્ષ, અને એમાંય પાછું બુધવાર અને અષ્ટમી, એટલે બની બુધાષ્ટમી. અને માતાજીને આઠમ પ્રિય એટલે છે કે એની પાછળ, અષ્ટમીની પાછળ પણ એક કથા છે. મિત્રો, આપણે બધા સૌ જાણીએ છીએ કે દક્ષ પ્રજાપતિનો યજ્ઞ કર્યો હતો અને દક્ષ પ્રજાપતિએ યજ્ઞની અંદર બધાને બોલાયા પણ શિવજીને ના બોલાયા, કેમ કે એને દક્ષ પ્રજાપતિને અને શિવજીને બનતું નહોતું. યજ્ઞનું આયોજન કર્યું, સતીને ખબર પડી. સતી ભગવાનને કહે, ભગવાન Bholenath, મારે મારા પિતાના ત્યાં યજ્ઞમાં જવું છે. ભગવાન જાણે છે કે આ જશે તો માતાજી પાછા આવવાના નથી. ભગવાન ના પડે છતાંય જીદ પકડી, અને જીદ પકડી છે એટલે ભગવાન કહે છે કે સતી જલ્દીથી પાછા આવજો, આટલું કહે છે. સતી યજ્ઞમાં ગયા. યજ્ઞની અંદર સતીએ જોયું તો બધા જ લોકો પોતાના પિતાના ઘરે સરસ મજાનો અવસર કરી બધા આનંદ કરે છે, અને સતીને પોતાના પતિદેવ નથી એટલે દુઃખીથી મનમાં દુઃખી છે. અને એની સાથે સાથે દક્ષ પ્રજાપતિ પણ એવું કહેવાય છે કે સતીનું અપમાન કરે છે, એના પતિદેવનું અપમાન કરે છે, અને ઘોર અપમાન સહન થતા સતીએ એવું કહેવાય છે કે યજ્ઞની અંદર પોતાના દેહનો ત્યાગ કર્યો છે. સતીએ જ્યારે પોતાના દેહનો ત્યાગ કર્યો અને એ વખતે અષ્ટમીના દિવસે એ વખતે યજ્ઞની અંદર એવું કહેવાય છે કે યજ્ઞનો વિધ્વંસ કરનારી ભદ્રકાળી, એવું કહેવાય છે કે યજ્ઞની અંદર કરોડો યોગિનીઓ અંદરથી યજ્ઞમાંથી ઉત્પન્ન થઈ છે. એટલે એવું કહેવાય છે કે માતાજી જે યોગિની જે છે, માતાજીની મહાશક્તિ છે, જે યજ્ઞમાંથી ઉત્પન્ન થઈ જે છે એ અષ્ટમીનો દિવસ હતો. એટલે માતાજીની ખાસ કરીને અષ્ટમીના દિવસે દેવીનું પ્રાગટ્ય કહી શકાય. અષ્ટમીના દિવસે એટલે વિશેષ માની પૂજા કરવામાં આવે છે. દરેક વ્યક્તિ પોતાના કુળદેવીની પૂજા અષ્ટમીના દિવસે કરે તો વધારે ફળદાયી હોય છે. શાસ્ત્ર તો એવું પણ કહે છે કે નવરાત્રિમાં આમ તો નવ દિવસ શ્રેષ્ઠ હોય છે, પણ એ નવ દિવસની અંદર ત્રણ દિવસની વાત કરીએ તો સૌથી ત્રણ દિવસ જે સાતમ, આઠમ અને નોમ, જેમાં કાલી, લક્ષ્મી અને સરસ્વતી, મહાકાલી, મહાલક્ષ્મી અને મહાસરસ્વતી. એટલે નવરાત્રિમાં નવ દિવસ હોય છે, પણ આ ત્રણ મહાશક્તિના બીજા બે સ્વરૂપ એટલે નવ દુર્ગાના નવ સ્વરૂપ કહેવામાં આવે છે. તો કાલી, લક્ષ્મી અને સરસ્વતી ત્રિગુણાત્મિકા જગદંબિકા જેને કહેવાય, એટલે સાતમ, આઠમ અને નોમ એ વિશેષ બની જાય છે. ઘણા લોકો કહે કે શાસ્ત્રીજી અમે નવરાત્રિ માતાજીને બહુ માનીએ છીએ પણ અમારાથી ઉપવાસ થતો નથી નવ દિવસ, તો શું કરવું? તો હું એવું સજેશન કરી શકું કે નવ દિવસ તમે ના કરી શકો તો ત્રણ દિવસ તો ચોક્કસ કરો. સાતમ, આઠમ અને નોમ એક ટાણું કરીને કરો, તમારી શક્તિ હોય એ પ્રમાણે કરો, પણ એ સાતમ, આઠમ અને નોમનું વિશેષ મહત્વ છે. અને એમાંય પાછું મિત્રો અત્યારે નવરાત્રિ અને એમાંય પાછો બુધવાર અને એમાં પાછો આષ્ટ આઠમનો દિવસ, એટલે આજનો દિવસ તો કેટલો શ્રેષ્ઠ, કેમ કે નવરાત્રિના નિયમ પ્રમાણે તો સાતમ આઠમ શ્રેષ્ઠ હોય અને એમાં પાછો બુધવાર ને અષ્ટમી એટલે બુધાષ્ટમી બને છે. આ બુધાષ્ટમી જ્યારે મહાયોગ બની જાય એમાંય પાછો બુધાષ્ટમીનો, તો આ મહાયોગ પરિણામ શું આપે છે? સોનામાં સુગંધ જેવું કામ થાય. હું નથી કહેતો, શાસ્ત્ર કહે છે અમાવસ્યા તો સોમેના સપ્તમી ભાનુના સહ ચતુર્થી ભૌમપુત્રેણ સોમપુત્રેણ ચાષ્ટમી. શાસ્ત્ર એવું કહે છે કે અમાવસ્યા તો સોમેન, અમાવસ દર મહિનામાં એક વખત અમાસ આવે, પણ અમાવસના દિવસે જો સોમવાર આવી જાય તો એને સોમવતી અમાસ કહેવાય. એટલે બધી અમાસો કરતાં એ અમાસનું વિશેષ મહત્વ બની જાય છે. સપ્તમી ભાનુના સહ, બીજું સારું મુહૂર્ત કે જે દિવસે સાતમ હોય, સૂર્યદેવની તિથિ કઈ? સાતમ, અને સૂર્યદેવનો વાર કયો? રવિવાર. તો જે દિવસે રવિવાર હોય અને સપ્તમી તિથિ બને એટલે મહાયોગ બની જાય છે, તો એ દિવસને પણ શુભ ગણવામાં આવે છે. હવે એવા દિવસોના ફાયદા શું એ પણ કહું છું હમણાં. ત્રીજા નંબરે ચતુર્થી ભૂમિપુત્ર, એના ભૂમિપુત્ર, ભૂમિપુત્ર કહેતા મંગલ, મંગળવાર હોય અને ચતુર્થી તિથિ હોય, મંગળવાર અને ચતુર્થી તિથિ જેને એવું કહેવાય છે કે અંગારકી ચોથ ગણવામાં આવે છે.
અને ચોથો શબ્દ વાપરવામાં આવ્યો કે સોમપુત્રેન ચાષ્ટમી. સોમપુત્રેન એટલે બુધવાર અને આઠમ હોય એને જેને બુધાષ્ટમી કહેવામાં આવે છે. તો આ ચાર દિવસો અમાવસ, સોમવતી અમાસ હોય, ભાનુ સપ્તમી હોય, અંગારકી ચોથ હોય અથવા બુધાષ્ટમીનો દિવસ આવતો હોય, તો આ દિવસોનું મહત્વ શાસ્ત્ર શું કહે છે? એવું કહેવાય છે કે જેમ આપણે સૂર્યગ્રહણમાં કોઈ પણ ઉપાય કરીએ છીએ અથવા દાન કરીએ છીએ એનું સહસ્ત્ર ગણું પુણ્ય મળે છે, તેમ આ દિવસોમાં કરવામાં આવેલું દાન, જપ, પૂજા, હવન કે જે કંઈ કરવામાં આવે છે એનું સહસ્ત્ર ગણું પુણ્ય મળે છે. મતલબ અત્યારે આજે એવું કહેવાય કે આજે બુધવાર અને અષ્ટમીનો યોગ સહસ્ત્ર ગણું પુણ્ય પડે, એમાં પાછી નવરાત્રિ, અષાઢી નવરાત્રિ જેને ગુપ્ત નવરાત્રિ કહેવાય, તો આજનો દિવસ દેવીની પૂજા અથવા જપ કરવાનો શ્રેષ્ઠ દિવસ છે. જેના જીવનની અંદર એવું કહેવાય છે કે માંગલિક કાર્ય નથી આવતા, જેના જીવનમાં લગ્નને લઈને મુસીબતો બહુ વધારે આવે છે, લગ્નથી બહુ તકલીફ છે, તો આજના દિવસે ખાસ કરીને તમારા કુળદેવીની પૂજા કરો. આજના દિવસે તમારા કુળદેવીને ખાસ કરીને ટોપરાની કોઈ વાનગી, મીઠાઈની અંદર ટોપરા પાક વગેરે દેવીને અર્પણ કરો અને માતાજીને દૂધથી તમારા કુળદેવીને સ્નાન કરાવો અને સાથે જ એક મંત્ર છે એ મંત્રની માલા કરો, કેમ કે તમારી કામનાઓની પૂર્તિ કરાવે છે આ મંત્ર. આ મંત્રની એક માલા આજના દિવસે ચોક્કસ કરજો. મંત્ર છે કામાખ્યે કામ સંપન્ને, કામાખ્યે કામ સંપન્ને કામેશ્વરી હરિપ્રિયે કામનામ દેહિ મે નિત્યમ કામેશ્વરી નમોસ્તુતે. કામનાઓની પૂર્તિ કરાવે છે કામેશ્વરી. ફરીથી તમામ દર્શકોને આ મંત્ર કહી દઉં. કામ કામાખ્ય એટલે કામ, આપણે ઘણી વખત જોઈએ છે કે માતાજીની એક મહાશક્તિ આસામની અંદર છે જેને કામાક્ષા કહેવામાં આવે છે. તો અહીંયા અહીંયા લખ્યું છે કામાખ્યે કામ સંપન્ને, હે કામાક્ષા દેવી મારા કામને સંપન્ન કરો. કામાક્ષે કામાખ્યે કામ સંપન્ને કામેશ્વરી હરિપ્રિયે કામનામ દેહિ મે નિત્યમ કામેશ્વરી નમસ્તુતે. જો આ શ્લોકથી જે લોકોના લગ્નને લઈને એની કામનાઓ પૂર્ણ નથી થતી તો એ લોકો ચોક્કસ આ મંત્ર કરે. બીજા લોકોની પણ બીજી કામનાઓ હોય તો આ શ્લોક તમારી કામનાઓની પૂર્તિ કરવા માટે હોય છે. જેમાં તમારે દેવીને તમારી ઈચ્છાઓ ગુજરાતી ભાષામાં આપણને આવે તો એ ભાષામાં માતાજીને કહી દેવાનું, પછી આ શ્લોકની માળા કરો. ઓછામાં ઓછી આઠ માલા તો કરવાની, અષ્ટમીનો દિવસ એટલે આઠ કરવાની, વિશેષ અગિયાર એકવીસ જે થાય કરી શકાય. તો આ શ્લોક માલા રાત્રિના સમયે ચોક્કસ કરવી જોઈએ. બીજા નંબરની વસ્તુ એવું કહેવાય છે કે બુધાષ્ટમીના દિવસનું મહત્વ અહીંયા દેવી ભાગવતની અંદર અને સ્કંદ પુરાણમાં પણ જણાવેલું છે. સ્કંદ પુરાણ અનુસાર એવું કહેવાય દુર્ગા પૂજાનું બહુ વિશેષ મહત્વ છે. સ્કંદ પુરાણ એવું કહે છે કે દુર્ગાષ્ટમીનો દિવસ હોય તે દિવસે માતાજીને ત્રિકાળ પૂજન, એટલે કે સવારે ત્રિકાળ, સવારે, બપોરે અને સાંજે ત્રણેય કાલ જો માતાજીની પૂજા થાય છે, સવાર, બપોર અને સાંજ, તો એવું કહેવાય છે કે એ વ્યક્તિને વાજપેયી યજ્ઞનું ફળ એને મળે છે. વિશેષ કે બુધાષ્ટમીના દિવસે માતાજીની જમણી બાજુ અને ડાબી બાજુમાં બે દીવા કરવાના હોય છે અને દુર્ગાષ્ટમી આઠમ અને નોમ બે દિવસ ચોક્કસ તમે રાખજો. દિવ્યા દક્ષિણે ઘૃતમ વામે તૈલમ, માતાજીના જમણા હાથ ઉપર, માતાજીના યજમાનને જે વ્યક્તિ પૂજા કરતો એની વાત નથી, માતાજીના જમણા હાથ બાજુ ઘીનો દીવો અને માતાજીના ડાબા હાથ બાજુ તેલનો દીવો કરજો. દિવ્યા દક્ષિણે ઘૃતમ વામે તૈલમ. એનાથી વિશેષ કદાચ કરવું હોય તો એવું કહેવાય છે કે આજે દુર્ગાષ્ટમીના દિવસે સહસ્ત્રાર્ચન, સહસ્ત્રાર્ચન એટલે માતાજીના એક હજાર નામ છે, એક હજાર નામ બોલીને માની પૂજા કરવાની. પૂજાની અંદર તમારે માતાજીને એક પાત્રમાં લેવાના. હવે તમારે સહસ્ત્રાર્ચન કરવા છે તો કમલના ફૂલ હોય અથવા ગુલાબના ફૂલ હોય એની પાંખડી કરી અને એક નામ બોલી અને એક ગુલાબ માને અર્પણ કરો, બીજું નામ બોલી બીજું ગુલાબ અર્પણ કરો. આ રીતે સહસ્ત્રાર્ચન જેને કહેવામાં આવે છે એ સહસ્ત્રાર્ચન હજાર નામ બોલી અને હજાર માતાજીને તમે અર્પણ કરી શકો છો. હજાર નામ કદાચ તમને માતાજીના ન ભાવે તો દુર્ગા સહસ્ત્ર તમે યુટ્યુબની અંદર અથવા ગમે એમાં લખો છો કશાકની અંદર, તો આજે બધી વસ્તુ કેવું છે કે સરળતાથી મળી જાય છે. તો એ સહસ્ત્રાર્ચન સાંભળીને પણ તમે અર્પણ કરી શકો. રહી વાત કે ગુલાબ નથી તો તો ગુલાબની જગ્યાએ તમે શું લઈ શકો? કુમકુમ એટલે કે કંકુ લેવાનું, ચપટી ચપટી એક નામ બોલીને પાછું માતાજીને કંકુ અર્પણ કરો. આ રીતે એ નથી અથવા બીજો કોઈ ઉપાય તો ચોખા એટલે કે અક્ષત એટલે કે ચાવલ, ચોખાને લેવાના, એને કંકુવાળા કરી એક એક દાણો માતાજીને અર્પણ કરો અને પછી માતાજીને અર્પણ કર્યા બાદ લાલ કપડાની પોટલીમાં બાંધી અને મૂકી દો. તમારી કામનાઓની પૂર્તિ થઈ જાય, મતલબ તમારું કાર્ય જે કરવાનું હોય એ કાર્ય સિદ્ધ થઈ જાય. પછી આને પાણીમાં પધરાવી દેજો. આ શાસ્ત્રોના ઉપાય અને સ્કંદ પુરાણની અંદર આનું વિશેષ મહત્વ કહેલું છે દેવી પૂજાનું અને દુર્ગાષ્ટમીનું. તો આજે મેં દુર્ગાષ્ટમીનું મહત્વ કહ્યું, અષાઢી નવરાત્રિમાં અષ્ટમીનું મહત્વ, દેવીનું પ્રાગટ્ય અને પૂજા અને વગેરે મેં કહ્યું. અને આજના દિવસે હવન જો કરો છો દુર્ગાષ્ટમીનો, બુધવારના દિવસે, આજે બુધ બુધાષ્ટમીના દિવસે હવન કરો છો તો એ પણ વધારે ફળદાયી બને છે. તો ઘરમાં હવન કુંડ હોય તો જવ, તલ, ઘી દ્વારા માતાજીની આહુતિ આપી શકાય. આ મેં કહ્યું તે મંત્રથી પણ આહુતિ આપી શકો. કામાખ્યે કામ સંપન્ને કામેશ્વરી હરિપ્રિયે કામનામ દેહી મે નિત્યમ કામેશ્વરી નમસ્તુતે સ્વાહા મંત્ર બોલવું. છેલ્લે સ્વાહા બોલવાનું. આહુતિ આપો છો તો સ્વાહા બોલવાનું. જો આહુતિ નથી આપતા, જપ કરો છો તો સ્વાહા બોલવાની જરૂર નથી. ફરીથી મંત્ર કહી દઉં. કામાખ્યે કામ સંપન્ને કામેશ્વરી હરિપ્રિયે કામનામ દેહી મે નિત્યમ કામેશ્વરી નમસ્તુતે. તો દર્શક મિત્રો, આજે બુધાષ્ટમી વિશે બહુ સુંદર મજાની સરળ ભાષામાં સારી રીતે મેં તમને જાણકારી આપી છે અને તમને પણ કાર્યક્રમ કદાચ પસંદ આવ્યો હશે. તો દર્શક મિત્રો, આગળ પણ તમે કાર્યક્રમને નિહાળતા રહેજો. મને આપી દો હવે રજા. જય ભગવાન.